ગુજરાત ઉર્દુ સાહિત્ય એકેડમીના બોર્ડ મેમ્બર ઝેનુલ આબેદીન અનસારીની ભાજપાના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજીની સૂચના અને માર્ગદર્શનથી લઘુમતી મોરચાના પ્રદેશ મહામંત્રી પદ પર નિયુક્તિ થઈ હતી. જ્યારે ભાજપા લઘુમતી મોરચાના સદસ્યોએ ઝેનુલ આબેદીન અનસારીનું ફૂલોના હાર પહેરાવી અભિવાદન કરાયું હતું. જ્યારે ઝેનુલ આબેદીન દ્વારા કહેવામાં આવ્યું હતું કે તે લઘુમતી માટે હંમેશા કામ કરતા આવ્યા છે અને આગળ પણ કામ કરતા રહેશે. તેઓ દ્વારા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ તેમજ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબનો આભાર વ્યક્ત કરાયો હતો. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
અસ્સલામ વાલેકુમ. સૌથી પહેલાં શુક્ર અલ્લાહ કા. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, મોરચાના અધ્યક્ષ ડૉક્ટર મોહસિન લોખંડવાલા સાહેબ, પ્રદેશ સંગઠન ટીમે મારા ઉપર જે ગુજરાત પ્રદેશના મહામંત્રી તરીકે જવાબદારી આપી છે, હું ખૂબ ખુશીની લાગણી અનુભવ કરી રહ્યો છું.
સાથે સાથે સમાજમાં જવાબદારી પણ વધી ગઈ છે તેવું પણ અહેસાસ સાથે હું આ જવાબદારીનો સ્વીકાર કરું છું. ગુજરાતના સાડા છ કરોડની જનતાની રક્ષા કરનાર માનનીય ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબનો મત વિસ્તારમાં વટવાથી એમના આશીર્વાદના અનુરૂપે, એમના માર્ગદર્શન હેઠળ જ્યાં મને જવાબદારી આપવામાં આવી છે, હું ખૂબ અનુભવ સાથે, ખૂબ ખુશીની સાથે ગુજરાત પ્રદેશના શહેર મહાનગર અમદાવાદથી લઈ ગુજરાતના દરેક જિલ્લા, મહાનગર, જિલ્લા, પંચાયત, ગ્રામ પંચાયત, જ્યાં જ્યાં દરેક વિસ્તારના, ખાસ લઘુમતી વિસ્તારના લોકો રહે છે, એમને વચ્ચેની એક બ્રિજ બનીને સમાજ અને સરકાર વચ્ચેનું જે એક ગેપ છે, બે હજાર ચૌદથી હિન્દુસ્તાન જે એક વિકાસની ગતા આગળ વધી રહ્યું છે, અમારા માટે ગૌરવની વાત છે કે ગુજરાતના પનોતા પુત્ર હવે સાત વર્ષથી હિન્દુસ્તાન ઉપર રાજ કરી રહ્યા છે. એ સમયે મને જવાબદારી આપવામાં આવી છે ત્યારે કેન્દ્રમાં, જ્યારે કેન્દ્રમાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સરકાર છે, એ સમયે મુસ્લિમ સમાજ આજની સરકારની જે યોજનાઓ છે, સરકારનું જે વિકાસની ગાથા છે, અમારો સમાજ એનાથી વંચિત ના રહી જાય, માનવના છેડા સુધી દરેકને એનો લાભ મળે. વીમા યોજના હોય, દીકરી યોજના હોય, પોષણની યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, આયુષ્યમાન યોજના હોય, બીપીએલ કાર્ડની યોજના હોય, આવાસ યોજના હોય, છેલ્લા સિત્તેર વર્ષથી મુસ્લિમ સમાજને જે વિકાસથી દૂર રાખવામાં આવ્યું છે, શિક્ષણથી દૂર રાખવામાં આવ્યું છે, આજે એક ખાઈ છે. મારું સૌથી પહેલાં ઉદ્દેશ્ય એ જ રહેશે કે સંગઠન અને સરકાર સાથેનું પબ્લિકનું જે ગેપ છે, જે આમ જનતાનું જે ગેપ છે, એ દૂર કરીને સૌનું સાથ, સૌનું વિકાસ અને સૌનું વિકાસની જે ગાથા છે એને સાચા સ્વરૂપમાં પૂરું પાડીને આગળ વધારવાનું છે. સમાજના દરેક ખૂણામાં એજ્યુકેશન લાગતા સમસ્યા હોય, વિદ્યાર્થી વર્ગની સમસ્યા જો છે, એના અનુરૂપે સમાજમાં એક સારું શિક્ષણનું ક્ષેત્ર આગળ વધે. અને આપ સૌના માધ્યમથી હું એકવાર ફરી અમારા ગુજરાતના પનોતા પુત્રથી લઈ અમારા માનનીય વડાપ્રધાન અમારા નરેન્દ્ર મોદીભાઈજી, ગુજરાતના જે વિકાસની ગાથા આગળ વધી રહી છે, માનનીય વિજયભાઈ રૂપાણીજી, અમારા ગૃહમંત્રીજી, હું સૌનું ખૂબ ખૂબ આવકાર આપું છું અને ખૂબ અમારા પ્રભારી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને અમારા મહામંત્રી અમદાવાદ શહેરના જે પ્રભારી છે પ્રદીપ વાઘેલાજી, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમને હું ખૂબ આવકાર આપું છું કે એમણે મને જવાબદારી બદલ જે આ મોકો આપ્યું છે. ફરી એકવાર હું આપ સૌને માધ્યમથી, આપ સૌના માધ્યમથી વિશ્વાસ જણાવું છું કે આવનાર સમયમાં દરેક સમાજના જે જવાબદારી મને સંગઠન રૂપે આપી છે મહામંત્રી તરીકે, મહાનગરથી લઈ અને દરેક જિલ્લામાં સરકાર અને નો મજબૂત કરીશું અને પબ્લિકના કામોમાં વિકાસ આપવામાં આવશે.